એક નાનકડા બિઝનેસની શરૂઆત કરીને આજે અબજો રૂપિયાની કમાણી આ મહિલા કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે તમારી સાથે એક એવી મહિલાની વાત કરવી છે કે એક નાનકડા બિઝનેસની શરૂઆત કરીને આજે અબજો રૂપિયાની કમાણી આ મહિલા કરે છે અને તે પણ Facebook ના માલિક માર્ક ઝુબેર, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ અને બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનક જેટલી કમાણી કરે છે એના કરતાં પણ વધારે કમાણી આ મહિલા કરે છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તમે માર્ક ઝુબેરનું નામ સાંભળ્યું હશે, સુંદર પિચાઈનું નામ સાંભળ્યું હશે, ઋષિ સુનકનું પણ નામ સાંભળ્યું હશે, પરંતુ અમે એક મહિલાની જે વાત કરી રહ્યા છે એ બ્રિટનના મહિલા છે અને એનું નામ છે DeniseCoates. DeniseCoates છે એ એમણે એક નાનકડા બિઝનેસથી શરૂઆત કરેલી અને આજે અબજો રૂપિયાના આસામી છે, પરંતુ એને ઘણા બધા ઓછા લોકો જાણે છે. આજે DeniseCoates છે એ 2354 કરોડના 2023ની અંદર એમની કમાણી થઈ છે. હવે આ DeniseCoates આટલા પૈસાવાળા કેવી રીતના બન્યા, અબજોપતિ કેવી રીતના બન્યા, એના વિશે તમારી સાથે વાત કરીએ તો ડેનિસે વર્ષ 2000ની અંદર એક બેટિંગ પ્લેટફોર્મ શરૂ કરેલું. એક રમત રમતમાં એમને એમ હતું કે આ એક ચાલુ કરીએ, ઠીક છે, કમાણી થાય તો ઠીક, નહીં તો કંઈ નહીં. એવા આશયથી 2000ની અંદર Bet365 એવું બેટિંગ પ્લેટફોર્મ એમણે શરૂ કરેલું. એ બેટિંગ પ્લેટફોર્મ આજે એમને અબજોપતિ બનાવી દીધા છે. આજે બ્રિટનના સૌથી અમીર મહિલાઓની યાદીમાં ડેનિસ કોટ્સનું નામ આવે છે. અત્યારે ડેનિસ કોટ્સના જે પ્લેટફોર્મ છે Bet365, એની પર દુનિયાભરના 9 કરોડ લોકો આવે છે અને 2023ની અંદર આ કંપનીએ 35,000 કરોડ રૂપિયાનો ધંધો કર્યો હતો. હવે ડેનિસને 2023ની અંદર કુલ જે સેલરી પેકેજ મળ્યું છે એ 2324 કરોડ રૂપિયા છે. હવે આપણે એ સરખામણી કરીએ કે બ્રિટનના પ્રધાનમંત્રી છે એમને જે સેલરી પેકેજ મળે છે એ 2.09 કરોડ રૂપિયા છે. એટલે તમે વિચાર કરો કે બ્રિટનના પ્રધાનમંત્રી કરતાં તો આ ડેનિસ કોટ્સની કમાણી એક વર્ષની વધારે છે.
બીજી આપણે સરખામણી કરીએ કે ગૂગલના સીઈઓ સુંદર પિચાઈનું જે સેલરી પેકેજ છે વાર્ષિક, તે 1876 કરોડ રૂપિયા છે. એમેઝોનના એન્ડી જોન્સ છે, એમનું 10.77 કરોડ રૂપિયાનું પેકેજ છે. અને ઝુકરબર્ગનું તો એવું છે કે એ સેલરી પેકેજ લેતા નથી, માત્ર $1 જ લે છે. પણ આ બધા કરતાં વધારે ડેનિસ કોટ્સની આવક છે 2324 કરોડ રૂપિયા. બીજું કે આ કંપની જે ડિવિડન્ડ આપે છે એની અંદર પણ ડેનિસ કોટ્સની ધરખમ કમાણી થાય છે. ડિવિડન્ડ પેટે જ 1054 કરોડ રૂપિયા ડેનિસને મળ્યા છે. બ્લુમબર્ગ ઇન્ડેક્સનો એક રિપોર્ટ છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ડેનિસ કોટ્સે 10 વર્ષની અંદર ડિવિડન્ડ અને સેલરી મળીને 16,000 કરોડ રૂપિયાની કમાણી કરી છે. તો દર્શક મિત્રો, આ બ્રિટનની એક એવી મહિલા છે કે જેણે રમત રમતની અંદર બિઝનેસ શરૂ કર્યો અને કરોડો રૂપિયાની કમાણી કરતા થયા. કહેવાનો મતલબ એમ છે કે કોઈનું પણ નસીબ ક્યારે ચમકી શકે છે. તમે પણ કોઈ બિઝનેસની શરૂઆત કરો તો તમે પણ અબજોપતિ બની શકો છો, એમાં કોઈ મિનમેક નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.